ચાલો, ધોરણ 8 ગુજરાતી, આપણે 16મું પ્રકરણ ભણ્યા હતા, સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવ રે. આની નો ભાગ 1માં આપણે કાવ્યની સમજૂતી જોઈ. હવે આજે ભાગ 2ની અંદર આપણે અભ્યાસના અને સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. તો ચાલો બાળમિત્રો, તમે તમારી પાઠ્યપુસ્તકમાં ધ્યાન આપો. અભ્યાસ, પાના નંબર 38, પ્રશ્ન 1, વિકલ્પો છે. એમાં પહેલો વિકલ્પ કે કાવ્યમાં શાનો મહિમા થયો છે? તો શાનો મહિમા થયો છે? રાજા મિત્રની મૈત્રીનો મહિમા થયો છે. બીજું, મૃદંગ શબ્દનો અર્થ દર્શાવો. તો મૃદંગ એટલે બંને બાજુ વગાડી શકાય તેવું ઢોલક જેવું વાદ્ય. ત્રીજું છે, હિંડોળા ખાટમાં કોણ પોઢ્યું છે? તો ગ, શ્રી કૃષ્ણ. ચોથું, શ્રી કૃષ્ણની આંખમાં પાણીની ધાર જેવા આંસુ ક્યારે વહેવા લાગ્યા? ઘ, સુદામાને જોઈને. હવે પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું છે, શ્રી કૃષ્ણને કેટલી પટરાણીઓ હતી? તો 8 પટરાણીઓ. બરાબર. હવે આગળ બીજું, સુદામાના આગમનના સમાચાર શ્રી કૃષ્ણને કોણે આપ્યા? તો એક દાસીએ આપ્યા. તમારે વાક્ય રચના પછી બરાબર લખી દેવાની. ત્રીજું, શ્રી કૃષ્ણ કઈ રાણીને સૌથી વધારે વાલી ગણશે? કે આપણે કાવ્યમાં જોયું ને કે જે રાણી નીચી નમીને સુદામાના ચરણ સ્પર્શ કરશે તે રાણીને સૌથી વધારે વાલી ગણશે. ચોથું, શ્રી કૃષ્ણે ઉલાડીને સુદામા પાસેથી શું લઈ લીધું? તો તુંબી પત્ર લઈ લીધું. હવે છે પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. એમાં પહેલું છે કે શ્રી કૃષ્ણની પટરાણીઓ તેની શી શી સેવા કરતી હતી? તો રૂકમણી શ્રી કૃષ્ણના પગ દબાવતી હતી. શ્રી વૃંદા તેમને પંખો નાખતી હતી. પછી ભદ્રાવતી હાથમાં અરીસો પકડીને ઊભી હતી. જાંબુવંતી જળની જારી લઈને ઊભી હતી. સત્યા એ શ્રી કૃષ્ણને કેસર, ચંદન વગેરે સુગંધી પદાર્થોનો લેપ કરતી હતી. કાલિંદી અગર દૂર કરતી હતી. લક્ષ્મણા પાનનું બીડું, તંબુળ પાનનું બીડું લાવી હતી અને સત્યભામા એ પાનનું બીડું શ્રી કૃષ્ણને ખવડાવતી હતી. આમ શ્રી કૃષ્ણની પટરાણીઓ વિવિધ પ્રકારની શ્રી કૃષ્ણની સેવા કરતી હતી. હવે બીજો સવાલ છે કે સુદામાના આગમનની શ્રી કૃષ્ણ પર શી અસર થઈ? તો સુદામાના આગમનના સમાચાર સાંભળ્યા ત્યારે શ્રી કૃષ્ણ પર શી અસર થઈ? કે જ્યારે પેલી દાસીએ કહ્યું ને કે સુદામા નામ બતાવે છે, ત્યારે શ્રી કૃષ્ણએ હે હે કરતા સફાળા થઈ ગયા અને ઉઠ્યા અને દોડ્યા. પગમાં મોજડી પણ પહેરી નહીં, એ પહેરવા પણ રોકાયા નહીં ને દોડતા દોડતા તેઓ જતા હતા અને તેમનું પીતાંબર પગમાં ભીરવાઈ જતું હતું. તેમના હૈયામાં આનંદ માતો નહોતો અને એમને દોડવાથી શ્વાસ ચડતો હતો. તેઓ હાંફી રહ્યા હતા. ક્યારેક તેઓ જમીન પર ઢળી પડતા હતા અને ફરી પાછા બેઠા થઈ જતા હતા. સુદામા પાસે પહોંચવાની એમને અને એમને મળવાની શ્રી કૃષ્ણની ખૂબ જ ઉતાવળ હતી અને એક પળ પણ એક જુગ જેવું લાગતું હતું. બરાબર? હવે છે ત્રીજો પ્રશ્ન, સત્યભામાએ સુદામાની કેવી રીતે મજાક કરી? તો સત્યભામાએ શું કહ્યું? સુદામાનો ધૂળથી ખરડાયેલો દેહ જોયો અને ગરીબ અને કંગાળ જેવી દશા જોઈ એટલે સત્યભામા મજાક કરતા બોલ્યા. શું બોલ્યા? કે આ શા ફૂટડા શ્રી કૃષ્ણના મિત્ર સુદામા, આવા દરિદ્ર અને કદરૂપા સુદામાને મળવા માટે શ્રી કૃષ્ણ શું જોઈને દોડી ગયા? બંનેની નાનપણની માયા ભારે કહેવાય. બંને મિત્રોની જોડી જોવા જેવી છે. શ્રી કૃષ્ણએ શરીરે સુગંધી લેપ લગાવ્યો છે, જ્યારે સુદામાએ શરીરે ભસ્મ લગાવી છે. કોઈ બાળક બહાર નીકળશે અને સુદામાના આવા રૂપને જોશે તો જરૂર ડરી જશે. આવું કોણે કહ્યું? સત્યભામાએ મજાક કરતા આવું બોલ્યા.
બરાબર? હવે આગળ કે સ્વાધ્યાયના પ્રશ્નો. તેમાં છે પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના ઉત્તર તમારી રીતે વિચારીને લખો. તો તમને કેવો મિત્ર ગમે અને શા માટે? તો તમને કેવો મિત્ર ગમે બોલો. તો તમે જે રીતે ગમતો હોય તો તે પણ શા માટે ગમે તે પણ તમારે લખવાનું. તો જેનામાં સાચો મિત્ર પ્રેમ હોય, વફાદાર હોય, પ્રમાણિક હોય, શિક્ષણ પ્રત્યે રુચિ ધરાવતો હોય, ખાનદાની હોય, આવા ઉચ્ચ ગુણો હોય તો તેવો મિત્ર આપણને ગમે. તો કેમ ગમે? કારણ કે એવો મિત્ર મૈત્રીને નિભાવી શકે છે, સુખ દુઃખમાં આપણી સાથે રહી શકે છે અને ક્યારેય આપણને દગો દેશે નહીં અને ભણવામાં પણ આપણને સાથ આપશે. માટે આવો મિત્ર આપણને ગમે છે. બીજો સવાલ, તમારા ઘેર આવેલ અતિથિનું સન્માન કે સ્વાગત કેવી રીતે કરવામાં આવે છે? તો તમારે તે લખવાનું તમારી જાતે કે અમારા ઘર આંગણે આવેલ અતિથિને અમે ઉષ્માભર્યું, એટલે કે અમે હૃદયપૂર્વક એનું સ્વાગત કરીએ છીએ, મીઠો એને આવકારો આપીએ છીએ, એને ચા, પાણી, નાસ્તો અને ઉત્તમ સ્વાદિષ્ટ ભોજન પણ જમાડીએ છીએ. જેવું કંઈ તમે કરતા હોય તે લખવાનું છે. હવે ત્રીજું છે કે શ્રી કૃષ્ણ અને સુદામાના મિલનનું દ્રશ્ય તમારા શબ્દોમાં વર્ણવો. એટલે સુદામા અને શ્રી કૃષ્ણ એ બેનું મિલન થયું હતું અને કેવું લોકોએ કૌતુકતાથી જોતા હતા તેની વાત કરવાની છે. તો શ્રી કૃષ્ણ અને સુદામાનું મિલન જો કોણ જોત, કયા લોકો? ચાર વર્ણના લોકો આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. આકાશમાં દેવો પણ વિમાનમાં બેસીને આ દ્રશ્ય જોઈ રહ્યા હતા. શ્રી કૃષ્ણ અને સુદામાને નીચે નમીને પગે લાગે છે. સુદામાએ હાથ પકડીને શ્રી કૃષ્ણને ઊભા કરે છે અને હૈયા સરસા ચાંપે છે અને ગાઢ આલિંગનમાં લે છે. શ્રાવણ મહિનામાં જેમ છાપરા પરથી જે વરસાદના પાણીની ધાર પડે એમ એ વખતે સુદામાને જોઈને શ્રી કૃષ્ણની આંખમાં એવા આંસુ વહેતા જોવા મળે છે. સુદામા એ શ્રી કૃષ્ણના આંસુ લૂછે છે અને શ્રી કૃષ્ણ સુદામાના હાથમાંથી શું ખેંચી લે છે? તુંબી પાત્ર લઈ લે છે અને કહ્યું, તમે અહીં આવીને મારા ગામને પાવન કર્યું, હવે મારા મહેલને પાવન કરો. શું કહે છે? હવે મારા મહેલને પાવન કરો એવું કહે છે. હવે એવું કહે છે. હવે આગળનો સવાલ છે કે શ્રી કૃષ્ણના વૈભવનું વર્ણન કરો. તો શ્રી કૃષ્ણના વૈભવનું વર્ણન આપણે કરવાનું છે, તો એ આપણે હવે જોઈએ. તો શ્રી કૃષ્ણના વૈભવ કેવો હતો કે શ્રી કૃષ્ણ દ્વારિકા નગરીના રાજા છે, બરાબર ને? અને તેઓ રાજમહેલમાં હિંડોળા ખાટ ઉપર સૂતા છે. તેમની 8 પટરાણીઓ છે અને આ પટરાણીઓ તેમની વિવિધ પ્રકારની સેવા કરે છે અને ત્યાં જાત જાતના વાજિંત્રો વાગે છે. વાજિંત્રોના તાલે અન્ય મુગ્ધા બાલકિશોરીઓ, શ્યામ છબીલીઓ, હંસગામિનીઓ, મૃગનયણીઓ ને રાણીઓ નાચગાન કરીને શ્રી કૃષ્ણને રીઝવે છે. ચાલો, હવે છે પ્રશ્ન 2, નીચેની પંક્તિઓનો ભાવાર્થ લખો. બરાબર? તો આપણે જોઈએ કે પહેલી છે પિંગલ જટાને ભસ્મ. પિંગલ જટાને ભસ્મ, ભસ્મે ભર્યો રે, ક્ષુધારૂપિણી સ્ત્રીને તે વર્યો રે. આ પંક્તિનો તમારે ભાવાર્થ લખવાનો છે કે શ્રી કૃષ્ણ એ દ્વારકા નગરીના મહેલમાં દરવાજે આવીને એક બ્રાહ્મણ કે જે ઊભા છે તેને ચાલીને આવ્યો હશે અને એના રસ્તાની ધૂળ ઉડતા તેના માથાની જટા કેવી થઈ ગઈ છે? ભૂખરી થઈ ગઈ છે અને શરીરે ભસ્મ ચોળી છે. સુદામા જાણે ભૂખરૂપી સ્ત્રીને પરણ્યા હોય એમ તેમનો દેહ ભૂખથી કૃશ થઈ ગયેલો દેખાય છે. બીજું છે, આ હું ભોગવું રાજ્યાસન રે, તે તો એ બ્રાહ્મણનું પુણ્ય રે. સુદામા આવ્યા છે એમ જાણીને શ્રી કૃષ્ણ પોતાના બાળ મિત્રને મળવા સફાળા ઊભા થઈને દોડે છે. ત્યારે શ્રી કૃષ્ણ જતાં જતાં પટરાણીઓને શું કહે છે કે તમે આ સુદામાનો આતિથ્ય સત્કાર કરવા માટે પૂજાની થાળી તૈયાર કરો. પટરાણીઓને પોતાના બાળ મિત્રનો મહિમા સમજાવતા શ્રી કૃષ્ણ શું કહે છે કે મારા આ બાળમિત્ર સુદામાના પુણ્ય પ્રતાપથી જ હું આ રાજ્યાસનનું સુખ ભોગવી રહ્યો છું. એમ કહીને તે પ્રેમાનંદે શ્રી કૃષ્ણના સુદામા પ્રત્યેના મૈત્રી અને પૂજ્ય ભાવને વ્યક્ત કર્યો છે. હવે છે પ્રશ્ન 3. તો નીચેના વાક્યોમાંથી દ્વિરુક્ત વાક્યો કે રવાનુકારી પ્રયોગો શોધી એમાં દ્રશ્યના, સ્પર્શના, શ્રવણના, સ્વાદના કે ગંધના કયા અનુભવ અભિવ્યક્ત થાય છે તે લખો. તો બાળમિત્રો, આ એક વ્યાકરણનો ભાગ છે અને એ વ્યાકરણના ભાગમાં તમે જોશો તો આપણે દ્વિરુક્ત વાક્ય ભાષા સજ્જતા જરાક જુઓ. તો એ ભાષા સજ્જતા પહેલાં આપણે જોવી પડે. તો ભાષા સજ્જતાની અંદર કહે છે કે દ્વિરુક્ત પ્રયોગો. દ્વિ એટલે બે અને ઉક્ત એટલે બોલાયેલું, તે એટલે દ્વિરુક્ત, એટલે કે બે વખત બોલાય છે તેવા શબ્દો. જેમ કે ઠેર ઠેર, ગરમ ગરમ, ચોપડીમાં ધ્યાન આપજો, લાડુ બાડુ, ગલ્લા તલ્લા, ચોપડી બોપડી, પેન બેન, ભજન ભજન, ગીત બીત, દોડા દોડી, ગાળા ગાળી, મારામારી, આવા બધા શબ્દોનો ઉપયોગ આપણે કરીએ છીએ. એને દ્વિરુક્ત શબ્દો કહેવામાં આવે છે. અને આ દ્વિરુક્ત શબ્દો એટલે એમાં પહેલું છે કે સંપૂર્ણ દ્વિરુક્તવાળા પ્રયોગો, કે એકનું એક રૂપ સમગ્ર રૂપમાં બેવડાય છે, એટલે કે એકનું એક જ બોલાય. જો આપણે એમ કહીએ કે લાડુ બાડુ બોલીએ છીએ, બરાબર, એ અલગ પડે છે, પણ એકનો એક શબ્દ કયો છે? ઘેર ઘેર, માંડ માંડ, મનમાં મનમાં, પાંચ પાંચ. આ શબ્દો કેવા કે એકનું એક રૂપ સમગ્ર રૂપમાં બેવડાય છે. આવા પ્રયોગને આપણે સંપૂર્ણ દ્વિરુક્તવાળા પ્રયોગો કહીએ છીએ. અને બીજું છે અમુક અંશના લોપવાળી દ્વિરુક્તિ. એટલે કેટલાક દ્વિરુક્ત પ્રયોગોમાં એવું હોય છે કે એકનું એક રૂપ બેવડાયું હોય પણ એમાંથી કોઈ ધ્વનિનો લોપ થયો કહેવાય છે. જેમ કે આટ આટલું એટલે આટલું આટલું, આટ આટલું એટલે લૂનો લોપ થઈ ગયો છે ને, એટલે શું કહે છે એમાં આટલું આટલું એમ કહેવાની જગ્યાએ લૂનો લોપ થઈ ગયો છે અને આટ આટલું એમ બોલે એટલે દ્વિરુક્ત પ્રયોગ થયો છે. કેટ કેટલું એ અમુક અંશ લોપવાળી દ્વિરુક્તિ છે આ. ત્રીજું છે પ્રાસ તત્વવાળા દ્વિરુક્ત પ્રયોગો, કે કેટલાક દ્વિરુક્ત પ્રયોગો શું હોય? પ્રાસ સાથે જોડાયેલા હોય છે, પ્રયોજાયા હોય છે. આ બે રૂપ જોડાય ત્યારે કાં તો બંને રૂપ સાર્થક હોય છે અને કાં તો આગળનું રૂપ સાર્થક હોય છે અને પાછળનું રૂપ માત્ર પ્રાસ બેસાડવા માટે પ્રયોજાયેલું હોય છે, અથવા તો પાછળનું રૂપ સાર્થક હોય અને આગળનું પ્રાસ યોજવા માટે મુકાયું હોય. આવી રીતે વિભિન્ન પ્રકારની દ્વિરુક્તિઓ જોવા મળે છે. જેવી કે બંને રૂપ સાર્થક હોય, તોડફોડ, ચડતી પડતી, આવક જાવક, ખાધું પીધું, આમાં શું છે? બંને રૂપ સાર્થક હોય છે. હવે બીજું એક ઉદાહરણ છે કે જેમાં પ્રથમ રૂપ સાર્થક હોય અને બીજું માત્ર પ્રાસ બેસાડવા માટે, એટલે ઘરબર, ઘર એટલે આપણે ઘર કહીએ પણ બરનો કોઈ અર્થ નથી, પણ શું પ્રાસ બેસાડવા માટે એનો ઉપયોગ કરે છે. કાગળ બાગળ, નળબળ, ચોપડી બોપડી, એમાં બીજો પદ કેવું છે કે તેનું પ્રાસ બેસાડવા માટે ઉપયોગ કરવામાં આવ્યો હોય છે. એટલે બીજું રૂપ સાર્થક હોય અને પ્રથમ પ્રાસ બેસાડવાનો હોય તો અંતર મંતર, બરાબર, અડોશી પડોશી, તો અડોશી એટલે હું કંઈ નહીં, પણ પેલું પડોશી એટલે એનો અર્થ થાય છે, પણ પેલું પ્રાસ બેસાડે એટલા માટે અડોશી લખવામાં આવે. આજુ બાજુ, બાજુ એટલે આપણે દિશા કહીએ, બાજુ કહીએ, પણ આજુનો કોઈ અર્થ હોતો નથી, એટલે આગળનું પ્રાસ બેસાડવા માટે. આમ ચોથું છે સંયોજકોવાળા દ્વિરુક્ત, એટલે કેટલાક દ્વિરુક્ત પ્રયોગોમાં બે રૂપ જોડાતા હોય અને જોડનાર તત્વ તરીકે વચ્ચે સંયોજક આવે ત્યારે વિશેષ પ્રકારના દ્વિરુક્તો પ્રયોગ થાય છે. આ, એ, ઓ, અમ એવા સંયોજકો વચ્ચે મૂકવાથી આવા પ્રયોગો થાય છે. જેવા કે હસાહસ, હ સ વત્તા આહસ, એટલે આનો ઉપયોગ થયો ને. ગરમા ગરમ, દોડા દોડી, એમાં આનો ઉપયોગ થાય છે. તેવી રીતે એ ગામે ગામ, પીધે પીધે, ખાધે પીધે, ચોખ્ખે ચોખ્ખું, એમાં એનો ઉપયોગ થયો. ગામે ગામ એટલે ગામ વત્તા એ, વચ્ચે એ આવ્યો ને, એ રીતે. ઓ રાતોરાત, બારોબાર, બરોબાર અને અમ ખુલ્લુમ ખુલ્લા, દોડમ દોડા, કુદમ કૂદી, એટલે એમાં આવા સંયોજકોનો ઉપયોગ થાય છે. આ, એ, ઓ, અમ. બરાબર. પાંચમું છે સ્વરભેદ કે વ્યંજન ભેદવાળા દ્વિરુક્ત પ્રયોગો. એની અંદર સ્વર કે વ્યંજન દ્વારા ભેદ પાડીને દ્વિરુક્ત રચના કરવામાં આવે છે. જેમ કે સ્વરભેદ હોય તેવા પ્રયોગો, થાગડ થીંગળ, સાફ સૂફ, ઠીકઠાક, બરાબર, જેમાં સ્વરભેદ હોય છે તેવા પ્રયોગો. અને વ્યંજન ભેદમાં બોલ્યું ચાલ્યું, લ્યું ઉ આવે ને વ્યંજન, તેવી રીતે રખડ ડખડ, રખડ અળ, આમાં અ આવ્યો ને, એવી રીતે. હવે આગળ છે રવાનુકારી શબ્દ પ્રયોગ, એટલે નીચેના વાક્યમાં ઘાટા અક્ષરે પ્રયોજાયેલા શબ્દ પ્રયોગો છે તે જુઓ. બહુ ટકટક સારી નહીં, ટપ ટપ ટેટા પડવા માંડ્યા, ઝરમર ઝરમર વરસાદ પડે છે, ખડખડ ખડખડ ઝરણા વહે છે, ઝબ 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 વીજળી ચમકે છે, બંદૂકમાંથી સન્ન કરતી ગોળી છૂટી, દળબડ દળબડ દોડે ગલુડિયું, ઢોલનો ઢમઢમ અવાજ સંભળાયો ને બાળકો સૌ હાજર થઈ ગયા. એટલે આ ઉપરમાં જે આપણે જે વાક્યો જોયા એમાં ટક ટક, ટપ ટપ, ઝરમર, ખડખડ, ઝબઝબ, છન્ન, દળદળ, ડમડમ, આ બધા શબ્દો પ્રયોગો વિશિષ્ટ ધ્વનિ રચનાથી વિશિષ્ટ અવાજ સૂચવવાનો ભાષક એવો આશય સ્પષ્ટ કરે છે. આવી રીતે પ્રયોજાતા શબ્દ પ્રયોગોને રવાનુકારી શબ્દ પ્રયોગ કહેવામાં આવે છે. રવ એટલે અવાજ. જે શબ્દ પ્રયોગો દ્વારા અવાજનું એટલે કે નાદનું તત્વ પ્રગટ થતું હોય તેવા પ્રયોગોને રવાનુકારી પ્રયોગો કહેવામાં આવે છે. એટલે બાળ મિત્રો, તમને આમાં સમજ પડી જઈ હશે ભાષા સજ્જતામાં કે આપણે દ્વિરુક્ત શબ્દોની વાત કરી. તો હવે આપણે એ પ્રમાણે તમારે આ ત્રીજું સ્વાધ્યાયનું એ આપણે જોતા હતા, તેમાં જો પહેલું, શ્રવણે સરોવરમાં ઘડો ડૂબાડ્યો અને બુડબુડ અવાજ આવ્યો. આ બુડબુડ એ શું છે? રવાનુકારી. અને કયો અનુભવ થાય છે આપણને? આગળ કહ્યું ને, જે દ્રશ્યનો થાય છે, સ્પર્શનો થાય છે કે શ્રવણનો? તો અહીંયા શ્રવણનો અનુભવ થાય છે. બીજું વાક્ય છે, વર્ગમાં બહુ ગણગણાટ થાય છે. એ પણ ગણગણાટ એટલે રવાનુકારી અને શ્રવણનો અનુભવ થાય છે, આગળ આપણે જોયું તેમ. ત્રીજું, મીઠાઈ હોય ત્યાં મધમાખીઓ બણબણાટ હોય છે. એ પણ રવાનુકારીને બણબણ અવાજ કહેવાય, એટલે શ્રવણનો અનુભવ થાય છે. મોગરાની માળાની મગમગાટ થઈ ગયો. મોગરાની માળાથી મગમગાટ થઈ ગયો. આ મગમગાટ એ દ્વિરુક્ત શબ્દ થયો, મગમગાટ, બરાબર? અને તેમાં ગંધનો સ્પર્શ થાય, એનો અનુભવ થાય છે. તપેલીમાં ખીચડી ખદબદતી હોય છે, એમાં પણ ખદબદવું અને રવાનુકારી શ્રવણનો અનુભવ થાય છે. ત્યાર પછી છે, જાહેર મિલકતની તોડફોડ કરવી એ રાષ્ટ્રીય સંપત્તિનું નુકસાન કરવા બરાબર છે. એ દ્વિરુક્ત અર્થ છે અને તે શ્રવણનો અનુભવ થાય છે. એટલે બાળમિત્રો, આપણે આ દ્વિરુક્ત પ્રયોગો જોયા. અને હવે એક બીજી વાત કે નીચેના વિચાર વિસ્તાર કરો. એટલે આ પાઠ આપણને મૈત્રી ભાવનું સમજ આપે છે કે મિત્ર કેવો છે, કે જે પોતાના ગરીબ એવા મિત્રને જોઈને શ્રી કૃષ્ણ દોડી જાય છે ને, એટલે આમાં મૈત્રી ભાવ જોવા મળે છે. તો એને લગતા વિચાર વિસ્તારો છે કે મિત્ર એવો શોધવો, પાના નંબર 39. અને કહે છે કે મિત્ર એવો શોધવો, એક જ મિનિટ, હા, જો આ રહ્યા આ. ચાલો, તો મિત્ર એવો શોધવો ઢાલ સરખો હોય, સુખમાં પાછળ પડી રહે અને દુઃખમાં આગળ હોય. તો એનો વિસ્તાર કરવાનો કે ઢાલ એ યુદ્ધમાં ઘડવૈયાનું રક્ષણ કરે છે. ઢાલ હોય તે યુદ્ધ કરતા હોય યોદ્ધા, એનું રક્ષણ કરે છે, પરંતુ આ લડવૈયા પર કોઈ પાછળ પડી રહે અરે પ્રહાર કરે ત્યારે જ તે ઢાલ આગળ કરવી પડે છે. તે સિવાય તે ક્યાં હોય છે? એ ઢાલ પીઠની પાછળ હોય છે. મિત્ર પણ ઢાલ જેવો હોવો જોઈએ કે જે સંકટ સમયે આગળ આવીને તમારું રક્ષણ કરે, આપણને મદદરૂપ થાય. માત્ર સુખમાં સાથ આપનાર અને દુઃખ આવી પડે ત્યારે દૂર ભાગી જનારા મિત્રો તો ઘણા મળી આવે છે. એમને સાચા મિત્રો કહી શકાય નહીં. જે દુઃખમાં સાથ આપે અને મદદ કરે એ જ સાચો મિત્ર છે. આમ આ પંક્તિઓમાંથી બોધ એ મળે છે કે મિત્રની પસંદગીમાં દરેકે ખૂબ જ વિવેક રાખવો જોઈએ. બરાબર? ત્યાર પછી બીજું છે કે પુસ્તકાલયમાંથી સુદામાનું ચરિત્ર એ જોઈને તમારે જોવાનું અને આ કાવ્યને વાર્તા સ્વરૂપે લખવાની છે. એ તો હવે નહીં કરે તો ચાલે. એટલે બાળમિત્રો, અહીંયા આપણું પૂરું થાય છે. અને બીજું પુનરાવર્તન 11થી 16 તે પણ તમારે નોટમાં લખી લેવાનું. આપણે જે શીખ્યા છે તેનું જ છે બધું. અને પછીનામાં આપણે 17મો પાઠ ભણીશું. તમને સમજ પડી જ ગઈ હશે, ન સમજ પડી હોય તો ફોન કરીને પૂછી લેવું. Good bye.